આગામી દિવસો માટે ખેડૂત મિત્રો ઘાસ ચારાને સાચવીને રાખજો, કારણ કે હવામાન નિષ્ણાંતોના આધારે ગુજરાતની અંદર પાછોતરા વરસાદની સાથે લીલા દુષ્કાળની આગાહીઓ કરવામાં આવી રહી છે. તો બીજી તરફ વેધરો મોડલના આધારે હવે પછી ચોમાસાની વિદાયના પણ ઢોલ વાગે, કારણ કે અત્યારે પાકિસ્તાન લાગુના વિસ્તારો ઉપર મિત્રો ચોમાસાની વિદાય આપનારા એન્ટી સાયક્લોન રચાવાની તીવ્રતા અને સંભાવનાઓ વધી રહી છે. તો બીજી તરફ વરસાદ આપનારી બંગાળની ખાડીની અંદર વરસાદી સિસ્ટમો પણ રચાવાની સંભાવના વધી અને જેને જોતા હવે પછી ભારતનું આ 2024નું ચોમાસું કયા મોડમાં જાય મિત્રો, શું આગામી દિવસોમાં ચોમાસું વિદાય લેશે અને વિદાય લેશે તો કઈ તારીખે લેશે, તો બીજી તરફ હજુ આગામી દિવસોમાં વરસાદો આવશે. આ તમામ અપડેટોની વચ્ચે આપણે આ બંનેની કોન્ટ્રોવર્સી જાણીશું. તો બીજી તરફ મિત્રો આજે થઈ છે 4 સપ્ટેમ્બર અને બુધવાર. આજે તમે ઘરની બહાર જવાનું નક્કી કરતા હોય તો ખાસ મિત્રો જાણી લો કે આજે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોમાં કયા પ્રકારનું હવામાન વિભાગે એલર્ટ આપી દીધું છે, કારણ કે ગુજરાત ઉપર અત્યારે 4 જેટલી વરસાદી સિસ્ટમો સક્રિય બની છે ને જેના કારણે ગુજરાત રાજ્યની અંદર આજે પણ કેટલાક ભાગોમાં ખાબકી શકે છે ભારે વરસાદ. તો બીજી તરફ હવામાન નિષ્ણાંતો જેમાં અમુક આગાહીઓ એવી પણ આવી રહી છે કે જેમાં મિત્રો ભાદરવામાં ગરમીના પ્રકોપની સાથે વરસાદ, તો ઉત્તરી ગુજરાતના ખેડૂતોએ હજુ આગામી દિવસોમાં તીડનો પણ કરવો પડી શકે છે સામનો. અંબાલાલ પટેલે તહેવારોને લઈ આગાહી કરી છે. આ તમામ અપડેટો આપણે મેળવીએ પહેલાં તો મિત્રો તમે અમારી આ Gujarat Climate YouTube channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો આપણે જણાવી દઈએ તો બંગાળના ઉપસાગરમાંથી ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત બનેલી વરસાદી સિસ્ટમ આંધ્રપ્રદેશ તેલંગાણાની અંદર તબાહી મચાવતી ગુજરાતના ભાગો ઉપર જોવા મળી હતી ને અત્યારે આ સિસ્ટમ ગઈકાલ મિત્રો વેલ માર્ક લો પ્રેશરમાંથી પણ નબળી પડી. અત્યારે મધ્યપ્રદેશ રાજસ્થાનના ભાગો ઉપર એ સિસ્ટમના વાદળો તમે જોઈ શકો છો જોવા મળી રહ્યા છે. ગઈકાલ ગુજરાત ઉપર હતા, પરંતુ આ સિસ્ટમ અત્યારે રાજસ્થાનના ભાગો ઉપર ભારે સક્રિય જોવા મળી રહી છે. તો બીજી તરફ હજુ ગુજરાતના વાતાવરણની અંદર મિડ અને હાઈ લેવલ ઉપર ભેજનું પણ પ્રમાણ 4 વરસાદી સિસ્ટમો જોઈએ તો જેમાં તમે મિત્રો જોઈ શકો છો કે અત્યારે ગુજરાત ઉપર કચ્છ અને રાજસ્થાન લાગુના વિસ્તારો ઉપર એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે. તો બીજી તરફ થોડા દિવસ પહેલાં કચ્છના દરિયામાંથી જે આસના નામનું વાવાઝોડું અરબી સમુદ્રમાં ગયું હતું, આ વાવાઝોડું અત્યારે નબળું પડીને ઓમાનના દરિયામાં વેલ માર્ક લો પ્રેશરની કેટેગરીમાં જોવા મળી રહ્યું છે.
અને આમ અરબી સમુદ્રના વેલમાર્ક લો પ્રેશરથી લઈ આપણા ગુજરાતના સેન્ટરથી લઈ બંગાળાની ખાડીની વચ્ચે એક મોટા શિયર ઝોનની રચના જોવા મળી રહી છે. તો બીજી તરફ તમે જોઈ શકો ગુજરાતના કચ્છ, રાજસ્થાન લાગુના વિસ્તારો ઉપર પણ એક વરસાદી સિસ્ટમ સક્રિય છે અને અત્યારે મિડ અને હાઈ લેવલ ઉપર ભેજનું પ્રમાણ ઉત્તર ગુજરાત સહિત મધ્ય ગુજરાત સહિત સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોથી લઈ દક્ષિણી ગુજરાતના ભાગોમાં જોવા મળી રહ્યું છે. તો બીજી તરફ બંગાળની ખાડીવાળી સિસ્ટમ પણ અત્યારે મધ્યપ્રદેશ, રાજસ્થાન લાગુના ભાગો પરથી ગુજરાતને અસર કરતા જોવા મળી રહી છે. મોટો શિયરઝોન કચ્છ ઉપર સિસ્ટમ અને અત્યારે દક્ષિણી ગુજરાતથી કેરળની વચ્ચે એક ઓફ શોર ટ્રફનું પણ નિર્માણ જોવા મળી રહ્યું છે. આમ ચાર જેટલી વરસાદી સિસ્ટમોના કારણે ગુજરાતમાં આજે પણ જોવા મળશે વરસાદ. અને જેને લઈને મિત્રો સૌથી પહેલાં આપણે તો એ જાણી લઈએ તો આજે 4 સપ્ટેમ્બરના દિવસે ગુજરાત હવામાન વિભાગ અને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ભારત સહિત ગુજરાતના કયા જિલ્લા વાઇઝ કયા વિસ્તારોમાં આપી દેવામાં આવ્યું છે એલર્ટ, એ આપણે જાણીએ તો શકો છો કે ભારતના તમામ રાજ્યનો વરસાદને લઈ એલર્ટનો મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં સિસ્ટમની અસરના કારણે આપણા ગુજરાતની અંદર આજે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર ઓરેન્જ એલર્ટનું સિગ્નલ જાહેર કરવામાં આવ્યું છે. તો બીજી તરફ સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર પણ આજે ભારે વરસાદને લઈ યલો એલર્ટની ચેતવણી ભારતીય હવામાન વિભાગ તરફથી આપવામાં આવી છે અને આપણા પાડોશી રાજ્ય રાજસ્થાન અને મધ્યપ્રદેશની અંદર પણ યલો એલર્ટ આપવામાં આવેલું છે. તો બીજી તરફ મિત્રો હજુ 5 સપ્ટેમ્બરના દિવસે પણ ગુજરાત રાજ્યની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળે ને તમે જોઈ શકો છો આવતીકાલ માટે ગુજરાત રાજ્યની અંદર સમગ્ર ગુજરાતની અંદર મિત્રો ભારે વરસાદને લઈ યલો એલર્ટની ચેતવણી ભારતીય હવામાન વિભાગે જાહેર કરી છે. તો આપણા તમામ પાડોશી રાજ્યો મધ્યપ્રદેશ, રાજસ્થાનથી મહારાષ્ટ્રના પંથકોની અંદર પણ યલો એલર્ટ રહેશે. તો 6 સપ્ટેમ્બરનો પણ તમે મેપ જોઈ શકો છો, એ દિવસોની અંદર પણ સમગ્ર ગુજરાતની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ આઈએમડી તરફથી જાહેર કરવામાં આવ્યું છે. તો બીજી તરફ મિત્રો 7 તારીખથી ગુજરાતની અંદર વરસાદની ગતિવિધિ થોડી ઓછી થઈ શકે અને જેને જોતા 7 સપ્ટેમ્બરના દિવસના દિવસે પણ ગુજરાત રાજ્યની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર ભારે વરસાદનું એલર્ટ રહેશે. તો સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર વરસાદની ગતિવિધિમાં ઘટાડો નોંધાઈ શકે છે. તો આ રીતે મિત્રો આવનારા 2થી 3 દિવસ સુધી હજુ ગુજરાત રાજ્યની અંદર વરસાદની આ ગતિવિધિ જોવા મળે. તો આ સાથે જ મિત્રો આજે ગુજરાત હવામાન વિભાગ તરફથી જે ગુજરાતના જિલ્લા વાઇઝ એલર્ટનો મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેની અંદર તમે જોઈ શકો છો આજે મિત્રો 4 સપ્ટેમ્બર અને બુધવારના દિવસે ગુજરાત રાજ્યની અંદર દક્ષિણી ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોની અંદર વરસાદની ગતિવિધિ વધુ જોવા મળી શકે છે.
જેમાં પણ અત્યારે સાયક્લોનિક સિસ્ટમ કે જે કચ્છ, પાકિસ્તાન, રાજસ્થાન લાગુના બોર્ડર વિસ્તારો ઉપર જોવા મળી રહી છે ને જેના કારણે કચ્છના વિસ્તારો હોય, બનાસકાંઠાના વિસ્તારો હોય કે ત્યાં આજે વરસાદની ગતિવિધિમાં વધારો જ હજુ પણ જોવા મળે ને જેમાં તમે જોઈ શકો છો મિત્રો કે બનાસકાંઠા, દક્ષિણી ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, તાપી અને ભરૂચ જિલ્લાની અંદર આજે ગુજરાત હવામાન વિભાગ તરફથી મિત્રો અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું. તો બીજી તરફ હજુ સૌરાષ્ટ્રની અંદર પણ છૂટાછવાયા વિસ્તારોથી લઈ આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને ડાંગ જિલ્લા સહિતના વિસ્તારોમાં યલો એલર્ટની ચેતવણી. સૌરાષ્ટ્રની અંદર હજુ ભાવનગર, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ અને કચ્છ સહિત ઉત્તરી ગુજરાતના પાટણ, મહેસાણા, સાબરકાંઠાના પંથકોની અંદર આજે મિત્રો આ વિસ્તારોની અંદર ગુજરાત હવામાન વિભાગે ભારે વરસાદને લઈ યલો એલર્ટની ચેતવણી મિત્રો આપવામાં આવી છે અને આ વરસાદની ગતિવિધિ છૂટી છવાઈ જોવા મળી શકે. તો બીજી તરફ મિત્રો 5 સપ્ટેમ્બરનો પણ તમે મેપ જોઈ શકો છો, જેની અંદર મિત્રો આવતીકાલ વધારે પડતી વરસાદની ગતિવિધિ ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોથી લઈ દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી પંથકોમાં જોવા મળી શકે. જેમાં તમે જોઈ શકો છો આવતીકાલે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને કચ્છના પંથકોની અંદર યલો એલર્ટ રહેશે. તો સમગ્ર ગુજરાતના બીજા અન્ય વિસ્તારો જેમાં દક્ષિણી ગુજરાતના સુરત, નવસારી, ભરૂચ, વલસાડ, ડાંગ, તાપી અને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલીની અંદર પણ યલો એલર્ટ રહેશે. તો મિત્રો હજુ 6 તારીખે પણ વરસાદની ગતિવિધિ જોવા મળે અને 6 તારીખે તમે જોઈ શકો ઉત્તરી ગુજરાતના તમામ બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા અને કચ્છ લાગુના વિસ્તારોની અંદર ભારે વરસાદ ખાબકી શકે ને જેને લઈ યલો એલર્ટ રહેશે. તો સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી પંથકો અને દક્ષિણી ગુજરાતના સુરત, નવસારી, તાપી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીની અંદર પણ ભારે વરસાદને લઈ યલો એલર્ટની ચેતવણી આપવામાં આવી છે. તો મિત્રો 7 તારીખ, 8 તારીખ અને 9 સપ્ટેમ્બરના દિવસે ગુજરાતની અંદર વરસાદની ગતિવિધિમાં ઘટાડો નોંધાઈ શકે છે. જેમાં તમે જોઈ શકો છો 7 તારીખે માત્ર ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા અને દક્ષિણી ગુજરાતના નવસારી, વલસાડના પંથકોની અંદર જ ભારે વરસાદનું એલર્ટ રહેશે. તો 8 અને 9 તારીખે માત્ર દક્ષિણી ગુજરાતના નવસારી, વલસાડની અંદર જ ભારે વરસાદ ખાબકે, બાકીના તમામ વિસ્તારોની અંદર મિત્રો હળવા વરસાદની સંભાવના રહે. બાકી વધારે વરસાદ એ દિવસોમાં વધે એવું શક્યતા જોવા મળતી નથી. આપણે વિસ્તાર વાઇઝ થોડું જાણીએ તો ગુજરાત રાજ્યની અંદર આજે કયા વિસ્તારોની અંદર ગાજ, વીજ અને વીજળીના કડાકા સાથેનો ખાબકી શકે વરસાદ? તો ગ્લોબલ ફોરકાસ્ટ મોડલના આધારે જોઈએ તો આજે મિત્રો ગુજરાત રાજ્યની અંદર કચ્છના અને સૌરાષ્ટ્ર સહિત દક્ષિણી ગુજરાત, ઉત્તર મધ્ય ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવા મધ્યમથી સીમિત વિસ્તારોમાં ભારે વરસાદની ગતિવિધિ જોવા મળશે.
જેમાં તમે મિત્રો જોઈ શકો છો કે કચ્છ લાગુના વિસ્તારોની અંદર ખાસ કરીને ઉત્તરી ગુજરાત લાગુના પંથકો હોય તો બીજી તરફ મિત્રો સૌરાષ્ટ્રની અંદર પણ છૂટાછવાયા વિસ્તારોમાં આજે વરસાદની ગતિવિધિ જોવા મળે. જેમાં કચ્છ લાગુના વિસ્તારોની અંદર તમે જોઈ શકો તો પશ્ચિમી કચ્છ અને ઉત્તરીય પાકિસ્તાન બોર્ડરના કચ્છના વિસ્તારોમાં આજે હળવાથી મધ્યમ સુધીના વરસાદની આગાહી જોવા મળી રહી છે. તો ઉત્તરી ગુજરાતની અંદર પણ બનાસકાંઠા હોય, પાટણ હોય, સાબરકાંઠા હોય, મહેસાણાથી મોરબી સુધીના પંથકોની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ સુધીના વરસાદો ખાબકી શકે. તો સૌરાષ્ટ્રની અંદર પણ જોઈ શકો છો કે ખાસ કરીને તમામ જિલ્લાઓની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ જોવા મળે. તો પૂર્વ ગુજરાતના મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો જેમાં દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, ગોધરા સુધીના વિસ્તારોમાં પણ હળવા મધ્યમથી કેટલાક ભાગોમાં ભારે વરસાદ હજુ આજે પણ ખાબકી શકે છે. તો બીજી તરફ મિત્રો જોઈ શકો છો દક્ષિણી ગુજરાતની અંદર પણ વ્યારા, તાપી લાગુ આહવા, ડાંગ સુધીના વિસ્તારોમાં ખાબકી શકે છે ભારે વરસાદ. સૌરાષ્ટ્રની અંદર તમે જોઈ શકો ભાવનગર જિલ્લાના પંથકો હોય, રાજકોટ જિલ્લાના પંથકો હોય, આ સાથે જ મિત્રો જોઈ શકો તો અમરેલી, જૂનાગઢના પણ છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ જોવા મળી શકે. ઉત્તરીય ગુજરાતની અંદર જેમાં પણ રાજસ્થાન બોર્ડરના સરહદી વિસ્તારો જેમાં સાબરકાંઠા, બનાસકાંઠાથી લઈ મહીસાગર, અરવલ્લીના વિસ્તારોમાં પણ આ વરસાદની ગતિવિધિ મિત્રો છૂટી છવાઈ હળવી મધ્યમ તો સીમિત વિસ્તારોમાં ભારે પણ ખાબકે. આમ રાજ્યની અંદર આજે તમામ વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ મિત્રો હળવા મધ્યમથી લઈ ભારે સુધીની જોવા મળી રહી છે. જેમાં જોઈ શકો મોડી સાંજ દરમિયાન ભાવનગર, ભરૂચ અને વડોદરા, આણંદ વિસ્તારોની અંદર કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદની પણ સંભાવના રહે, જેમાં 3થી 4 ઇંચ સુધીના વરસાદના આંકડાઓ પણ સામે આવી શકે. જોકે મિત્રો રાજ્યની અંદર વરસાદની ગતિવિધિ છેલ્લા 2 દિવસની અંદર જોવા મળી તેમાં ઘટાડો નોંધાઈ શકે છે. તો આ સાથે જ મિત્રો આવતીકાલ 5 સપ્ટેમ્બરના દિવસે ફરી ગુજરાત રાજ્યની અંદર વરસાદનું જોર વધશે. આવતીકાલે કચ્છ લાગુ અખાત, ઉત્તર ગુજરાત સહિત ઉત્તરી સૌરાષ્ટ્ર સહિત પૂર્વ સૌરાષ્ટ્રના પંથકોમાં ભારે વરસાદ ગાજવી પડી શકે છે અને ગાજવીજ સાથેનો આ વરસાદ જોવા મળે. 6 તારીખની અપડેટમાં પણ તમે જોઈ શકો ઉત્તરી ગુજરાતના અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ ભારે જોવા મળી રહી છે ને જેમાં ભારે વરસાદો ખાબકે. આ સાથે 7 તારીખે પણ તમે જોઈ શકો કચ્છના, આ સાથે જ રાજકોટ, મોરબી, જામનગરથી ઉત્તરી ગુજરાત અને પૂર્વ ગુજરાત મધ્યના લાગુ વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે. તો 8 તારીખે રાજ્યની અંદર કચ્છના સહિત સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જોવા મળી રહી છે વરસાદની ગતિવિધિ. તો મિત્રો 8, 9 અને 10 તારીખ આજુબાજુ વરસાદની ગતિવિધિમાં ઘટાડો નોંધાય. આમ 5, 6, 7, 8 તારીખ સુધી ગુજરાતની અંદર આ વરસાદી રાઉન્ડ લાંબો ચાલે તેવી સંભાવના જોવા મળી રહી.
અને હવે પછી મિત્રો આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી જાણીએ તો અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરતા જણાવ્યું કે સપ્ટેમ્બર મહિનાની અંદર 3 વરસાદી સિસ્ટમ ગુજરાત ઉપર સક્રિય રહેશે, જેમાં અત્યારે જે વરસાદી રાઉન્ડ શરૂ છે તે 10 સપ્ટેમ્બર સુધી ચાલશે ને ત્યારબાદ વરસાદ વિરામ લેશે. તો ફરી 13થી 20 સપ્ટેમ્બરની વચ્ચે પણ બીજો રાઉન્ડ ગુજરાતમાં વરસાદનો આવશે. અને જેને લઈ આવનારા દિવસોની અંદર મિત્રો નવરાત્રિથી દિવાળીની અંદર પણ વરસાદની આગાહી અને મિત્રો તહેવારોની મજા વરસાદ બગાડે તેવું તેમણે જણાવ્યું. તો બીજી તરફ ભાદરવી પૂનમની અંદર પણ વરસાદી માહોલ જોવા મળે. આ સાથે જ તેમણે આગાહી કરતા જણાવ્યું છે કે આ ભાદરવા મહિનાની અંદર વરસાદ રાજસ્થાન સંલગ્ન ગુજરાતના ભાગોમાં જોવા મળે. આ સાથે તેમણે આવનારા દિવસોમાં જેમાં 3 ડિસેમ્બરથી કાતિલ ઠંડી ગુજરાતની અંદર પડવાને લઈ શિયાળાની પણ આગાહી કરીને સમુદ્ર કિનારાના વિસ્તારોમાં પવન ફૂંકાવાની સાથે ગાજવીજની આગાહી 26થી લઈ 5 ઓક્ટોબરની વચ્ચે ખાબકે તેવું અત્યારે તેમણે જાહેર કર્યું છે. તો બીજી તરફ મિત્રો તમને જણાવી દઈએ તો અત્યારે જૂનાગઢના વંથલીના જે આગાહીકાર એવા રમણીકભાઈ વામજા છે એમના તરફથી પણ આગામી દિવસોની અંદર વરસાદી રાઉન્ડોને લઈ આગાહીઓ કરી દેવામાં આવી, જેમાં ભાદરવામાં ગરમીના પ્રકોપની સાથે મંડાણી વરસાદ બપોર બાદ જોવા મળે તેવી તેમણે આગાહી કરી. તો બીજી તરફ ભાદરવાની અંદર મિત્રો છાપ વીસીના ઉપદ્રવો વધવાની સાથે જ ઉત્તરી ગુજરાતના કેટલાક રાજસ્થાન સંલગ્ન વિસ્તારોની અંદર તીડના પ્રમાણો પણ વધે. નવરાત્રિમાં ડબલ ઋતુનો અહેસાસ થવાની સાથે બફારાને ગરમી અને વરસાદનું પ્રમાણ આવનારા દિવસોમાં પાછોતરા વરસાદને લઈને પણ તેમણે આગાહી કરીને જેમાં લીલા દુકાળ પડી શકે ને જેને લઈ ખેડૂતોને અત્યારથી જ ઘાસચારો સાચવી રાખવાને લઈ રમણીકભાઈ વામજાએ અત્યારે સલાહ આપી છે. અને મિત્રો હવે પછી આપણે ચોમાસાની વિદાયને લઈને જાણીએ. ખાસ કરીને સપ્ટેમ્બર મહિનાની અંદર મિત્રો ચોમાસાની વિદાય થવાની શરૂઆત થતી હોય છે. આગામી દિવસોની અંદર બંગાળાની ખાડીની અંદર હજુ પણ નવી નવી વરસાદી સિસ્ટમો રચાવાને લઈ જોવા મળી રહી છે સંભાવના. તો બીજી તરફ ચોમાસાની વિદાય આપનારી પાકિસ્તાન લાગુના વિસ્તારોમાં એન્ટી સાયક્લોનો જે રચાય છે જેને લઈને પણ હવે પછીના દિવસોમાં જોવા મળી રહી છે સંભાવના. આમ વરસાદ આપનારી સિસ્ટમ બંગાળની ખાડીમાં પણ રચાશે અને ચોમાસાની વિદાય આપનારા એન્ટી સાયક્લોનો પાકિસ્તાનના ભાગો પર પણ રચાશે. અત્યારે જે પ્રમાણે મિત્રો વેધર મોડલો જાહેર થયા છે જેના આધારે આપને અભ્યાસના આધારે જણાવીએ તો હવે પછીના દિવસોની અંદર વેધર મોડલો ગુજરાત ઉપર વરસાદ ગતિવિધિ ઘટાડી રહી છે.
બંગાળાની ખાડીની સિસ્ટમ તમે જોઈ શકો છો કે અત્યારે 5 સપ્ટેમ્બર આજુબાજુ એટલે કે 2 દિવસ બાદ બંગાળાની ખાડીમાં એક નવું લો પ્રેશર બનશે ને તે લો પ્રેશર અત્યારે વેધર મોડલના આધારે મિત્રો ગુજરાત ઉપર આવે તેવું જોવા નથી મળ્યું, કારણ કે અત્યારે જે એન્ટી સાયક્લોન પાકિસ્તાનના ભાગો ઉપર મજબૂત એવું રચાઈ રહ્યું છે ને જેની અસરના કારણે આ બંગાળાની ખાડીનું લો પ્રેશર પૂર્વ ભારતના રાજ્યોથી ઉત્તરી ભારતના રાજ્યો તરફ ધકેલાય તેવી સંભાવના જોવા મળી રહી છે. બીજી તરફ મિત્રો આપને એ પણ જણાવી દઈએ તો અત્યારે વેધર મોડલો ગુજરાત ઉપર વરસાદની ગતિવિધિને લઈ ઘટાડો બતાવી રહ્યા છે ને અત્યારે બંગાળની ખાડીની સિસ્ટમો પણ બની રહી છે ને જો બંગાળાની ખાડીની સિસ્ટમો વધુ મજબૂત બને અને એન્ટી સાયક્લોનને આગળ ધકેલે તો હજુ પણ ગુજરાત રિજનના વિસ્તારોની અંદર આગામી દિવસોમાં ખાબકી શકે ભારેથી અતિ ભારે વરસાદ. જોકે મિત્રો એ આગળના દિવસોમાં જોવાનું રહેશે કે બંગાળાની ખાડીમાં બનનારી સિસ્ટમો કેટલી મજબૂત બને અને જો એ સિસ્ટમ મજબૂત બને તો ગુજરાત ઉપર આવવાની પણ સંભાવના રહે. આમ મિત્રો અત્યારે બે પ્રકારની કોન્ટ્રોવર્સી જોવા મળી રહી છે, જેમાં વેધર મોડલો અત્યારે આગામી દિવસોમાં ગુજરાત રાજ્યની અંદર વરસાદની ગતિવિધિ ઘટાડી રહ્યા છે ને જેને જોતા આ તમામ વિરોધાભાસની વચ્ચે મિત્રો આવનારા સપ્ટેમ્બર મહિનાના અંતની અંદર ગુજરાતની અંદર ચોમાસાની વિદાય થાય તેવા અત્યારે સંભાવનાઓ જોવા મળી રહી છે, જેમાં 30 સપ્ટેમ્બર આજુબાજુ ગુજરાતના કચ્છના અને ઉત્તરી ગુજરાતના ભાગો પરથી ચોમાસાની વિદાય થઈ શકે. જોકે રાજસ્થાનના ભાગો ઉપર અત્યારે પણ તમે જોઈ શકો છો ધીમે ધીમે પાકિસ્તાનના ભાગોની અંદર સૂકું વાતાવરણ એન્ટી સાયક્લોનના કારણે બનતું જોવા મળી રહ્યું છે. તો બીજી તરફ અત્યારે બંગાળની ખાડીમાં બનનારી સિસ્ટમોના કારણે પૂર્વી ભારતના બિહાર, પશ્ચિમ બંગાળથી લઈ અન્ય આજુબાજુના રાજ્યોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે, પરંતુ ગુજરાત રિજન ઉપરથી આવનારા દિવસોમાં મોડલના આધારે સિસ્ટમોની અસર ઓછી જોવા મળે ને જેના કારણે વરસાદની ગતિવિધિ ઓછી જોવા મળે તેવું બતાવવામાં આવી રહ્યું છે ને જેને જોતા ચોમાસાની વિદાય પણ વાગી શકે છે ઢોલ. જોકે મિત્રો એ આગામી દિવસોમાં જોવાનું રહેશે. આ લગતી કોઈ નવી અપડેટ હશે તો આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું. હવામાન નિષ્ણાંતો તરફથી પણ હજુ આગામી દિવસોમાં વરસાદની આગાહીઓ કરવામાં આવી રહી છે, તો જેને લઈ સાવચેતી અને અત્યારથી તૈયારીના પગલાં રૂપે આપણે જે કાંઈ પણ તૈયારી આગામી દિવસોને લઈ ખેડૂતોએ પાકોને લઈને કરવાની હોય કરવાની રહેશે.